બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ચૂંટણીનો પ્રવાસ આજે ફરી એક દિવસ વચ્ચે એક દિવસનો અંતરાળ રાખીને અમે નીકળ્યા છે. એ દિવસે પરમ દિવસે કવાંટ તાલુકામાં પ્રવાસ કર્યો હતો અને રસ્તામાં આવતા ગામોમાં મુલાકાત લીધી હતી. અત્યારે બોડેલીથી અમે નીકળ્યા છે. હવે આ જબુગામ, અત્યારે જબુગામ આવ્યું છે અને અમે જઈશું જયપુર પાવી, તેજગઢ થઈ અને જોજ, જોજની દિશામાં, ઝોઝ મંડલવા, એટલે રસ્તામાં આવતા જે જે ગામોમાં જ્યાં કોઈ પણ મળશે એમને મુલાકાત કરીશું. લોક લોકોના પ્રશ્નોની રજૂઆતો આપણે સાંભળવાની છે અને ચૂંટણી છે લોકસભા, લોકસભા ચૂંટણીના સંદર્ભમાં લોકોની રજૂઆતો, લોકોની વાતો, એનું પ્રેઝન્ટેશન કરીશું. લોકોમાં કયા પ્રકારની વાત છે, હું કહેવા માગે છે એ બાબતને આપણે બખૂબીથી એમને સમજી પણશું અને એને પ્રેઝન્ટેશન કરીશું. એ અંગેના આજે પ્રવાસનો બીજો દિવસ છે. ગઈકાલે અમે રજા પાડી હતી, બહાર બીજી જગ્યાએ જવાનું સામાજિક કામે. આપણે જે ગઈ વખતે મુલાકાત કરી હતી તે વખતે અમે લોકો મોડાસર ચોકડીથી કવાંટ ગયા હતા. કાનાબેડા, છેવટનું અમારું ગામ કાનાબેડા હતું. કાનાબેડાથી પાછા આવ્યા. અમે ત્યાં ગયા તે વખતે સખાદરા ગામે, કારણ કે તે વખતના પ્રવાસ દરમિયાનની વિગતો અમે તમને જણાવી પણ હતી. કેટલાક લોકોની કોમેન્ટ્સ પણ આવી હતી કે તમે યુવા કાર્યકરોને પૂછો, ઘરડા વ્યક્તિઓ છે, ઉંમરલાયક વ્યક્તિઓ છે, એ લોકો સમજણ નથી પડતી. આપણે ત્યાં એક ગ્રામીણ સંસ્કૃતિનો એક ભાગ છે કે ભાઈ ઘરડા જ ગાળા વાળે અને એ લોકોમાં જે તમે સમજદારીનો અભાવ એમ સમજતા હોય, પરંતુ એ લોકોએ જિંદગીનો આખો નિચોડ હોય, અનુભવ હોય, એક પાર્ટ. બીજી વાત કે અમે સખાદરાની અંદર યુવા વર્ગ પણ ઉભેલો હતો, અમે એમને પણ પૂછ્યું હતું, પણ એ લોકો ના પાડી. એ લોકોને કોઈ દાડો એનો એક્સપિરિયન્સ નહીં મીડિયા સામે વાત કરવાનો, લાઈવ કેમેરા સામે ચર્ચા કરવાનો, એટલે લોકો ત્યાંથી હટી ગયા. તેમ છતાં પણ અમે માઇક ધર્યું હતું. એ સાથે આગળ ગયા રંગલી ચોકડી. રંગલી ચોકડીમાં ત્યાં બાકડા મૂકેલા છે, જ્યાં બેરિકેડ છે, પોલીસ બેરિકેડ, અને ત્યાં ચેકપોસ્ટ છે. હવે ત્યાં યુવા વર્ગ બેઠેલો હતો, કોલેજિયન વર્ગ હોય એવું લાગ્યું, થેલા હતા લટકેલા, પાંચ છ યુવા હતા. અમે એમની જોડે થોડું ડિસ્કસ કરવા માટે પૂછપરછ કરેલી, પરંતુ તેઓ થોડા શરમાયા અને એમને ત્યાંથી આગા પાછા થવા લાગ્યા. એટલે એઓને પણ કોઈક આ પ્રકારની વાતના પ્રેઝન્ટેશનમાં કોઈ રસ હોય એવું દેખાયો નહીં. હવે આપણે વાત એની સાથે જ થઈ શકે જેને પોતાને વાત કરવામાં રસ હોય, કોઈને આ બળજબરી વાત ન કરી શકીએ. એટલે જે યુવા વર્ગ છે તે ખબર નહીં, અમે જ્યાં જ્યાં અમે મુલાકાત કરી ત્યાં બધા જ એવા છે એમ નહીં, પણ જ્યાં જ્યાં અમે મુલાકાત કરી અને જ્યાં મળ્યા, કારણ કે અમારે જે જ્યારે નીકળતા હોય એટલે સ્વાભાવિક છે કોઈક પહેલેથી પ્રિપરેશન કરીને નથી નીકળતા કે લોકોને જાણ કરીને જ્યાં જે જગ્યા પર કોઈ મળી જાય તો તે એમની સાથે ડિસ્કશન થાય.
એ રીતે આખો આપણો આ પ્રવાસ હોય છે, જેથી બટ નેચરલ લોકોનો જે આત્માનો અવાજ છે આપણે ઝીલી ઝીલી શકીએ અને એમના જે દિલનો અવાજ છે, અંતરાત્માનો અવાજ એને પારખી અને એને ઝીલી અને કઈ રીતે એને તમારી સમક્ષ પ્રસ્તુત કરવો, પબ્લિકનો ઓપિનિયન શું છે, વ્યૂ શું છે અને ચૂંટણીમાં એનો પ્રભાવ કેવો હશે. કારણ કે આપણી ચૂંટણીઓની એક બીજી ખૂબી એવી પણ છે તે દેખાય જે દ્રશ્ય તે અત્યારે અલગ પ્રકારનું હોય, છેલ્લા બે દિવસ દરમિયાનની અંદર જે પ્રેક્ટિસીસ થાય ને તેનો પ્રભાવ જ અલગ હોય છે અને એ વસ્તુ જ કારગત નીવડતી હોય ચૂંટણીઓમાં. મની અને મસલ પાવર, મસલ પાવર આપણે ત્યાં બહુ ખાસ એટલું પ્રભાવક નથી. નેતાઓ બધી પાર્ટીના બહુ સારા માણસો છે. આપણે ત્યાં સિટી લેવલ જેવું અથવા તો પેલું ગુંડાશાહી ચાલે એવું કલ્ચર હજુ નથી વિકસાયું. સારી વાત છે. સુખરામભાઈ પણ સારા માણસ છે, કોંગ્રેસના ઉમેદવાર, અને જસુભાઈ પણ સારા માણસ છે. ઉમેદવારો વચ્ચે પણ કોઈ કાંતરા કલા હોય કે એકબીજા વિરોધ હોય કે નિવેદન પ્રતિ નિવેદન કરી એકબીજાની સામું પડકારજનક અવસ્થા ઊભી કરે અથવા તો કંઈક વિદ્રોહની પરિસ્થિતિ, એકબીજાની સામું પડકારો ઊભા કરે, એકબીજાની સામું લડાઈ ઝઘડા કરવા, નિવેદન પ્રતિ નિવેદન, આવું બધું નથી હોતું. એટલે આપણે ત્યાં એક મિલનસાર સ્વભાવ છે. વસુધૈવ કુટુંબકમ પણ કહીએ, જ્યારે પાર્ટી રાઇટ ભલે અલગ હોય પણ જ્યારે ચૂંટણી પતે છે તે બધા એકબીજાને મળતા પણ હોય છે અને બહુ બળતાવડું સ્વભાવના બધા આપણા નેતાઓ, આગેવાનો, બીજા પણ આગેવાનો, ઉમેદવારો સિવાયના પણ જે કાર્યકરો છે ભાજપ કોંગ્રેસના, એ કોઈક એવા એમની માનસિકતાઓ એવી નથી હોતી. સિટીનું કલ્ચર જુદું હોય છે. વડોદરા, અમદાવાદ, રાજકોટ, ત્યાં આખું પોલિટિક્સ પણ જુદું હોય છે. આપણે ત્યાં ગ્રામીણ વિસ્તારમાં, આદિવાસી વિસ્તારમાં હજુ પણ એ સંસ્કૃતિ એવી સિટી કલ્ચર જેવી નથી આવી, કારણ કે આપણે ત્યાં સંસ્કારી લોકોનો જે એ છે એ પ્રભાવ, આપણા વડીલોનો પ્રભાવ એ પ્રભાવશાળી છે અને એને લીધે આપણી જે જિંદગીઓ છે તેમાં ખૂબ લોકો ખુશહાલ જિંદગી જીવી રહ્યા છે. સિટીની અંદર તો પડોશી પડોશી જ ના ઓળખતો હોય, મળે તો વર્ષો પછી હું મળે તો ખબર નથી હોતી કે આ બાજુમાં રહેતો હોય છે. એવી હું પણ અમે ત્યાં રૂબરૂ ગયા ત્યારે એક અઠવાડિયું બહાર રહેવાનું થયું હતું, તો મેં પ્રત્યક્ષ પણ આ જોયું હતું. આમ પણ આપણે જાણતા હોય સિટીનું કલ્ચર કેવું હોય છે. આપણે આ બધી વાતો બીજા પાટા પર ચડી ગયા. અમે જઈશું, આપણે જઈશું અહીંયાથી પહેલાં તો સિહોદ, સિહોદ પર વાર્તા કરીશું, ત્યાર પછી આગળ જઈશું અને છેક ઝોઝ મંડલવા સુધીના જે પણ છે, અમે અપેક્ષા રાખીએ છીએ કે તેજગઢથી ઝોઝ મંડલવા એ રસ્તા ઉપર જે પણ કાર્યકરો હોય એમને રસ હોય, આપણે ડિસ્કશન કરીશું અને ત્યાં લોકોને મળવા માટે પણ આપણે જો મારો નંબર છે તમે ડાયલ કરજો, આપણે ત્યાં જ્યાં પણ તમે કહેશો ત્યાં ભેગા થઈશું, તમારો અવાજ છે વિવર્ધિત કરીશું, સાંભળીશું. Thank you.